2024ની લોકસભાની ચૂંટણી પતી ગઈ છે. એનડીએ સરકાર બનાવવા જઈ રહી છે અને ઇન્ડિયા ગઠબંધન પણ મજબૂતીથી બહાર આવ્યું છે. ત્યારે સુરતની સીટ ચર્ચામાં શરૂઆતથી રહી હતી, કારણ કે સુરતમાં ચૂંટણી ન થઈ હતી. એને લઈને કોંગ્રેસે હવે ગુજરાત હાઈકોર્ટ પહોંચી છે. શું છે આખો મામલો, આપણે વાત કરીશું. કલ્પેશ બારોટ આપણી સાથે છે, કોંગ્રેસના લીડર. કલ્પેશભાઈ, ગુજરાત હાઈકોર્ટમાં શું કહેવા ગયા છો, શું ફરિયાદ કરી છે અને કોર્ટે શું એક્શન લેવાની વાત કરી છે?
ફરિયાદ કરવાનું મુખ્ય કારણ કે નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી, એના કરતાંથી મોટી ગદ્દારી આ શહેરના 18 લાખ કરતાંથી વધુ મતદારો સાથે કરી છે. એટલે મારી માંગણી છે કે ભાઈ નવેસરની ચૂંટણી થાય, મુકેશ દલાલનું જે સંસદ પદ છે તે રદ કરવામાં આવે. ખોટી એફિડેવિટ કરવું સૌથી મોટો ગુનો છે, તો એ સંદર્ભે નિલેશ કુંભાણી વિરુદ્ધમાં ફરિયાદ થવી જોઈએ. જે નોટરીએ આ ખોટા સહી સિક્કા કર્યા હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ, એ અમારી મુખ્ય માંગણી છે.
હાઈકોર્ટે આમ સમગ્ર મામલે શું કહ્યું છે? તમારી જે પિટિશન છે એ એક્સેપ્ટ કરી છે, શું કહ્યું છે?
અત્યારે મેં પિટિશન જમા કરાવી છે, જેનો નંબર 16/873 પડ્યો છે અને ગુજરાત હાઈકોર્ટમાં વેકેશન ચાલે છે, એટલે 10 તારીખ પછી ખ્યાલ આવશે કે આ કઈ ખંડપીઠને અમારી ફરિયાદ સોંપવામાં આવશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે અમને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે કે અમે જે ફરિયાદ કરી છે એમાં અમને ન્યાય મળશે અને સુરત શહેરના 19 લાખ કરતાંથી વધુ મતદારોના હક અધિકાર માટે અમે સુપ્રીમ કોર્ટ સુધી પર લડશું.
શું લાગી રહ્યો છે કે જે પ્રક્રિયા સુરતમાં થઈ છે એને તમને હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટથી ન્યાય મળશે ખરો?
100% અમને ન્યાય મળશે. એમનો વિશ્વાસ છે કે આ લડાઈ કોઈ કોંગ્રેસની નથી કે કોઈ ભાજપની લડાઈ નથી, પણ જે નવા યુવા મતદારો જોડાયા છે, જે લોકો સૌ પ્રથમવાર મતદાન કરવાનો પોતાનો અધિકાર હતો, એ અધિકાર ભાજપે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને જે કોંગ્રેસના ઉમેદવારો પાસે ફોર્મ પરત ખેંચાવ્યું છે એ મુદ્દાની લડાઈ છે. એટલે 100% અમને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે.
તો જે કુંભાણી, નિલેશ કુંભાણી છે, એનો રોલ શું બતાવ્યો છે આખી તમારી જે પિટિશન છે?
મેં કહ્યું એમ કે ભાઈ ખોટું એફિડેવિટ કરવો સૌથી મોટો ગુનો છે, તો એ સંદર્ભે ગુનો દાખલ થવો જોઈએ. ભાજપે સામ દામ દંડની નીતિ અપનાવી અધિકારીનો ઉપયોગ કરીને જે ખોટી રીતે એને સાંસદ જાહેર કરવામાં આવ્યો છે એનું સંસદ પર રદ કરવામાં આવે. નવેસરથી સુરતમાં લોકસભાની ચૂંટણી થવી જોઈએ.
તો શું આમાં ચૂંટણી પંચને બી ક્યાંક ફરિયાદ, એની વિરુદ્ધમાં પણ ફરિયાદ છે?
ચૂંટણી પંચે સમગ્ર ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય એ રીતનું એમનું વલણ હતું, એટલે મેં હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે અને અમને હાઈકોર્ટમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
અને હાઈકોર્ટમાં હવે જ્યારે સુનાવણી થશે કે જે કંઈ પરિણામ આવશે, તમારી પિટિશન એક્સેપ્ટ કરી છે કે કેમ?
એક્સેપ્ટ કરી છે, જેનો નંબર 16/873 પડ્યો છે અને ઉપરોક્ત ફરિયાદમાં મારી સાથે બીજા બે ફરિયાદી છે, બીજા ફરિયાદી છે ફિરોઝભાઈ મલિક અને ત્રીજા ફરિયાદી છે અશોકભાઈ પીપળે. અમે ત્રણ જણાએ ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે એના મતદાર તરીકે.
અચ્છા, તો મુખ્ય ભાર કયા મુદ્દા પર મૂક્યો છે તમે? કેમ કે હાઈકોર્ટમાં તમે ગયા છો, હાઈકોર્ટને સમજાવવાનો કયા રીતે પ્રયત્ન કર્યો છે તમારી ફરિયાદમાં?
એ અમારા હાઈકોર્ટના સિનિયર એડવોકેટ છે પંકજભાઈ ચાપાનેરિયા, એ બધું માહિતી આપી શકશે. પણ અમારી જે મુખ્ય માંગણી છે કે નવેસરની સુરતમાં ચૂંટણી થવી જોઈએ અને જે સંસદ જાહેર કર્યા છે એમનું સંસદ પર રદ થવું જોઈએ અને નવેસરથી ચૂંટણી થવી જોઈએ.
તો બિલકુલ કલ્પેશભાઈ બારોટ કોંગ્રેસના લીડર છે. આ ત્રણ જણા કોંગ્રેસના લીડર જે ફિરોઝભાઈ મલિક છે અને અશોકભાઈ પીપળે છે અને કલ્પેશભાઈ બારોટ, આ મતદાર તરીકે ગુજરાત હાઈકોર્ટ ગયા છે, પિટિશન દાખલ કરી છે. ગુજરાત હાઈકોર્ટમાં એમની પિટિશન એક્સેપ્ટ કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે ગુજરાત હાઈકોર્ટ આ સમગ્ર મામલે શું વલણ અપનાવશે, કારણ કે સુરતમાં જે સૌથી પહેલાં જે જીત ભાજપને મેળવી હતી એમાં કોંગ્રેસના કેન્ડિડેટ જે નિલેશ કુંભાણી હતા એમનું ફોર્મ છે વિડ્રો કરવામાં આવ્યું હતું અને જે એફિડેવિટ જે બે પક્ષકારો હતા એને જે એફિડેવિટ રજૂ કરી હતી તો એ એફિડેવિટ ખોટી છે એવું પણ એ લોકોએ કહેવામાં આવ્યું શરૂઆતમાં. એટલે બહુ કાનૂની દાવપેચવાળી લડાઈ થઈ હતી. ત્યારબાદ mukesh dalalને અહીંયા સુરતથી સંસદ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. હવે જે રીતે આ લોકો કોંગ્રેસના લીડરો મતદાર તરીકે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા છે, હાઈકોર્ટનું વલણ શું રહેશે એ જોવાનું રહેશે. અને બીજું કલ્પેશભાઈ કહી રહ્યા છે જો હાઈકોર્ટમાં એમને ન્યાય નહીં મળશે તો એ સુપ્રીમ કોર્ટ સુધી લડત આપશે. પણ હવે એ જોવાનું રહેશે સુરત લોકસભાની ચૂંટણીને લઈને હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ ભવિષ્યમાં શું પગલું ભરશે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.